આગળ વાત કરીએ તો ગારિયાધારમાં કોંગ્રેસના મહિલા ઉમેદવાર દ્વારા ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો છે. જેની ઠુમ્મરે ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કર્યો. ગારિયાધારમાં કોંગ્રેસના મહિલા ઉમેદવાર જેની ઠુમ્મર દ્વારા ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો છે. ચૂંટણીના પડઘમ સંભળાઈ રહ્યા છે અને તેવા સમયે હવે તમામે તમામ ઉમેદવારો લોકોને રીઝવવા માટે થઈને પોતાનો પ્રચાર કરતા નજરે પડી રહ્યા છે, ત્યારે જેની ઠુમ્મર દ્વારા પણ ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવ્યો.
લાગી છે એના નીચે જે વેપારીઓ કામ વેપારીઓ જે આવકાર આપી રહ્યા છે, કદાચ આવકાર આપના માધ્યમથી આપે જોયો હશે. એટલે ઝંડીઓ અને પ્રચાર ને પ્રસાર ને બેનરો ને આ બધો વેસ્ટ ઓફ ટાઈમ છે ભારતીય જનતા પાર્ટી અમરેલી સંસદીય મત ક્ષેત્રમાં કરવાના છે. ત્યારે હું ચોક્કસપણે કહેવા માંગીશ, આપના માધ્યમથી કહેવા માંગીશ કે અમરેલીમાં આખું અમરેલી આ વખતે કેસરી કરી દેશો તો પણ પરિવર્તન નિશ્ચિત છે.